Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી યોજવામાં આવી રહી છે ત્યારે જિલ્લા ભાજપના શહેર કાર્યાલય ખાતે પ્રદેશ નિરીક્ષકોની હાજરીમાં ઉમેદવારો માટેની સેન્સ લેવામાં આવી હતી. નગરપાલિકાની ચૂંટણી લડવા માટે ઈચ્છુક કાર્યકરો ભાજપ કમલમ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદેશ નિરીક્ષકોને પોતપોતાની રજૂઆત કરી હતી. આ તકે ઉપસ્થિત શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્માએ આગામી ચૂંટણીને લઈને સમગ્ર માહિતી આપી હતી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી કોર્પોરેશનના ઇલેક્શનને અનુલક્ષી જે કોઈ કાર્યકર્તાઓ પોતાની રજૂઆત કરવા માટે મળવા માંગતા હોય, કોઈ દાવેદારી કરવા માંગતા હોય, એના માટે એક સેન્સની પ્રક્રિયાના ભાગ સ્વરૂપે એક ટીમ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ જુનાગઢ મહાનગર કાર્ય ખાતે અત્યારે ઉપસ્થિત છે. એમાં જયંતિભાઈ કવાડિયા પૂર્વ ધારાસભ્ય શ્રી, કેબિનેટ મંત્રી બેન શ્રી ભાનુબેન, ધારાસભ્ય રાજકોટ ભાઈ શ્રી ઉદયભાઈ કાનગડ સાહેબ, આ ત્રણેયની ટીમો આજે જુનાગઢ ભાજપ કાર્યાલય ખાતે જે કાર્યકર્તાઓ ચૂંટણી લડવા ઈચ્છતા હોય એમને સાંભળવાના, એમને પોતાની વાત મૂકવા માટે તે સાંભળવા બેસે.
પુનિતભાઈ, પાંચ વર્ષની અંદર કોર્પોરેશનમાં આપણે ક્યાંક ને ક્યાંક વિકાસના કામમાં લોકોને થોડોક અસંતોષ જોવા મળી રહ્યો છે. આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં ભાજપ સત્તા મેળવશે તો કેવો વિકાસનો દોર રહેશે?
હું પહેલાં વહેલાં તો આપે જે કીધું કે ક્યાંક ને ક્યાંક પાંચ વર્ષના વિકાસના કામમાં અમે ઉણા ઉતરાય એવું આપનું કહેવાનું છે, એવું કશું એનું કારણ છે કે આપ ગઈ વખતનો મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણી પહેલાં જે ચૂંટણી ઢંઢેરો હતો મેનિફેસ્ટો, આપ એમાં જોઈ શકશો કેટલા કામનો ભારતીય જનતા પાર્ટીએ પ્રોમિસ કર્યું હતું, અને કેટલા કામ, લગભગ બધા જ મેનિફેસ્ટોના કામો થઈ ગયા.
આગામી ચૂંટણી
વાત રહી ક્યાંક ને ક્યાંક નાના મોટી વહેલા મોડું થવાનું, કોઈ તળાવનો પ્રોજેક્ટ છે તો હવે માનો કે અત્યારે લોકાર્પણને આરે છે, એટલે લોકાર્પણ થઈ ગયું. બ્રિજ બનાવવાની વાત છે તો એનું ખાતમુહૂર્તનું કામ, દરેક વસ્તુના ટેન્ડરની પ્રક્રિયાઓ થતી હોય એમાં ટાઈમ લાગતો હોય, એમાં ક્યાંક વિલામૂળ થયું હશે, પણ ભારતીય જનતા પાર્ટી જે બોલી છે એ કરે છે.
આવનારા સમયમાં વિકાસને લઈને કેટલો વિકાસ જિલ્લામાં હજી આગળ જે બાકી કામો રહી ગયા છે એમને આગળ ધપાવવા?
સમગ્ર ભારત સમગ્ર ભારતમાં, સમગ્ર ગુજરાતમાં, એ જ રીતે જુનાગઢમાં પણ ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિને લઈને જ આગામી દિવસોમાં ચૂંટણીના પ્રચારમાં જવાનું.
પુનિતભાઈ, કોઈ મેયરને લઈને કોઈ ચહેરો જાણ આપણે ડિક્લેર કર્યું છે કે કેમ?
આજે જે સેન્સની પ્રક્રિયા ચાલુ છે એમાં જુનાગઢમાં જેટલા કાર્યકર્તાઓ પોતાનો દાવેદારી રજૂ કરશે, બધા જ કાર્યકર્તાની દાવેદારી ગુજરાત પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડને અહીંથી કરીશું. આ બધા જ નિર્ણયો ગુજરાત પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા થશે.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.